અખિલ ભારતીય પ્રારંભ ખેલાડીઓ વચ્ચે સુરત શહેરના કતારગામ સ્થિત સમસ્ત પાટીદાર સમજ ભવન ખાતે બે દિવસીય અખિલ ભારતીય રેપિડ અને બિલ્ટ રેટિંગ શતરંજ સ્પર્ધાનો પ્રારંભ થયો છે

જેમાં દરેક ખેલાડીને પચીસ મિનિટ અને દરેક ચાલ પર પાંચ સેકન્ડનો વધારાનો સમય આપવામાં આવશે ઓગસ્ટના રોજ શતરંજ સ્પર્ધા યોજાશે જેમાં ખેલાડીઓને પાંચ મિનિટ અને દરેક ચાલ પર ત્રણ સેકન્ડના વધારાનો સમય મળશે આ સ્પર્ધા કુલ નવ રાઉન્ડમાં રમાશે અને તેનું સંચાલન આંતરરાષ્ટ્રીય સ્તરના નિર્ણાયકો દ્વારા કરવામાં આવી રહ્યું છે આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય સુરત અને ગુજરાતમાં શતરંજની રમતને પ્રોત્સાહન આપવાનું તથા સ્થાનિક ખેલાડીઓને રાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ સાથે રમવાનો અનુભવ પૂરો પાડવાનો છે વિજેતા ખેલાડીઓ માટે આકર્ષક રોકડ પુરસ્કારની પણ જાહેરાત કરવામાં આવી છે જેમાં બિલ્ટર્સ વિભાગના પ્રથમ વિજેતાને પચાસ હજાર રૂપિયાનું ઇનામ એનાયત કરવામાં આવશે આ આયોજનને કારણે શહેરમાં શતરંજ પ્રત્યે યુવાઓમાં નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અહીંયા છસો વીસથી વધુ સ્પર્ધકો છે અને આ ટુર્નામેન્ટમાં સૌથી જે આકર્ષણનું કેન્દ્ર છે કે હજી સુધી સુરતમાં કોઈ એવી ટુર્નામેન્ટ આવી રેપિડ બ્રિટ્સ થઈ નથી કે જેમાં આટલા ટાઇટલ પ્લેયરો રમ્યા હોય અથવા બહારના દેશના પ્લેયરો જેમ કે શ્રીલંકા અને નોર્વેના પ્લેયરો રમ્યા હોય આ એક અમારા માટે ગર્વની વાત છે કે અમે આ ટુર્નામેન્ટમાં આયોજક તરીકે છીએ અને આ ટુર્નામેન્ટ કરી તો એના માટે એક સૌથી સારી વાત છે તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો